ગોસ્વામી નિશાબેનના સર્વને જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સમક્ષ ભગવદ્ ગીતાનો ચોથા અધ્યાયનો સારાંશ લઈને આવી છું. શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનું નામ છે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આપણને બધાને ખબર જ છે કે શ્રી કૃષ્ણ ભગવાન પુરુષોત્તમ એ અર્જુનને ઉપદેશ આપે છે. તો આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે અર્જુન, શરૂઆતમાં મેં પ્રાચીન યુગમાં સૂર્યદેવ અને વિવસ્વાન એ લોકોને મેં ગુરુ શિક્ષાનો ઉપદેશ આપ્યો હતો. પછી વિવસ્વાને માનવોના પુત્ર મનુને ઉપદેશ આપ્યો હતો અને મનુએ વિશ્વાકુને ઉપદેશ આપ્યો હતો. આવી રીતે ગુરુ અને શિષ્ય વચ્ચેની પ્રક્રિયાઓ ચાલુ રહી હતી અને આવી રીતના તમામ લોકો છે ગુરુ શિક્ષા મેળવતા હતા. આવી રીતના એ સમયમાં વિજ્ઞાનનો ઉપદેશ સર્વ જગ્યાએ ફેલાયેલો હતો. તો જેમ જેમ મનુષ્ય આગળ વધે તેમના ગુરુઓ તેમને ઉપદેશ આપતા અને તે મુજબ બધા શિષ્યો કામ કરતા. એટલા માટે વર્તુળ હતું એ ખૂબ સરસ હતું. બધા હળીમળીને રહેતા, એકબીજાની જે વિચારસરણી છે એ મળતી આવતી હતી અને એકબીજા કોઈ પણ સારું કાર્ય કરે તો એકબીજા સાથે સંકળાયેલા રહેતા. હવે આ યુગમાં આ રહ્યું નથી. ગુરુ શિષ્ય વચ્ચેની કોઈ આગળની જે ભાવના છે એ રહી નથી. એટલે કહેવાનો મતલબ પહેલાંના જમાનાની ઋષિમુનિઓની જે ચાલતી આવતી શિષ્યની ગુરુ વિજ્ઞાનનું જે જ્ઞાન ઉપદેશ હતો એ રહ્યો નથી. એટલા માટે ધીમે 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 આ વિજ્ઞાનનો ઉપદેશ વિસરતો ગયો. આવું શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે અર્જુનને કહી રહ્યા હતા ત્યારે અર્જુન મનમાં વિચાર કરે કે સૂર્યદેવ, વિવસ્વાન, વિશ્વાકુ એ બધા તો પ્રાચીન યુગમાં થઈ ગયા છે ભગવાન, અને તમે તો અર્વાચીન યુગમાં થઈ ગયેલા છો, તો તમે એમને ઉપદેશ કઈ રીતે આપી શક્યા? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે અર્જુન, હું દરેક જન્મમાં આવું છું, દરેક યુગમાં જન્મ લઉં છું અને દરેકને દરેક જગ્યાએ મળું છું. અલગ અલગ રૂપ છે મારા. જે મને જે ભાવે પૂજા કરે છે એ ભાવે હું એને પ્રગટ થઈને દેખાડું છું. એટલા માટે તું એમ ના સમજતો કે હું પ્રાચીન યુગની વાત કરું છું તો મેં અર્વાચીન યુગમાં મેં જન્મ લીધો હતો તો પ્રાચીન યુગમાં હું કઈ રીતે ઉપદેશ આપતો હશું? મેં દરેક જન્મમાં જે મારા નજીક છે, મને જે માણસ કે લોકો જે ભાવથી મને પૂજા કરે છે, મારી યાચના કરે છે, મને યાદ કરે છે, એને હું સરસ રીતે મારાથી બનતા જે પ્રયત્નો થાય છે એના સામે પ્રગટ થઈ જાઉં છું.
અને જ્યારે સૃષ્ટિ ઉપર અધર્મ વધવા માંડે છે કે પાપ કર્મ વધવા માંડે છે, ત્યારે હું એક મનુષ્ય અવતારમાં પ્રગટ થાઉં છું. એટલે હે અર્જુન, તારા મનમાં જે શંકા કુશંકાઓ છે તે દૂર કરી દે. આ સૃષ્ટિમાં જે મારી સાચી હૃદયથી ભાવનાથી પૂજા કરે છે અને ભક્તિ કરે છે અને જે નિસ્વાર્થ ભાવે સંસારમાં રહીને કોઈની ઈર્ષ્યા કર્યા વગર કે કોઈને દેખાડો કર્યા વગર જે મનોમનથી મારી પૂજા કરે છે, તેના દુઃખમાં હું હંમેશા ઊભો રહું છું. આવું શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે. અર્જુન આ ધ્યાનથી સાંભળી રહ્યા છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે એવું જરૂરી નથી કે સંસારનો ત્યાગ કરી અને મારી પૂજા કરવી, પરંતુ સંસારમાં રહીને અને સંસાર રૂપી ચક્રવ્યૂહમાં રહીને મારી પૂજા યાચના કરવી અથવા તો સારા કર્મ કરવા, કોઈ વ્યક્તિની નિંદા ન કરવી અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી. જો આ તમે શીખી જાઓ તો તમને ભગવાન શ્રી કૃષ્ણનો હજાર હાથ તમારા માથા ઉપર રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યની દ્રષ્ટિ પવિત્ર છે, જેની ઇન્દ્રિયો કાબૂમાં છે, એ વ્યક્તિ સંન્યાસી જીવનને યોગ્ય છે. પહેલાંના જમાનામાં ઋષિમુનિઓ છે એ તપ કરતા હતા, મોટા મોટા યજ્ઞો કરતા હતા. તો શું થતું હતું? એ યજ્ઞ કરવાથી, એ તપ કરવાથી, તેઓની કઠોર તપસ્યાથી હું પ્રસન્ન થતો અને દરેકને પાસે જ રહેતો. અત્યારે જેમ જેમ યુગ બદલાઈ રહ્યો છે તેમ તેમ એ બધું નાશવંત થઈ રહ્યું છે. તો મનુષ્યએ હંમેશા સારા કર્મ કરવા માટે પ્રેરિત થવું જોઈએ. મનુષ્ય સારા કર્મ કઈ રીતના કરે? એને સારી સંગતમાં રહેવું પડે. દુષ્કર્મ થતા હોય તો ત્યાં એને કહેવું પડે કે આ કર્મ યોગ્ય નથી, આ કર્મ તારે ન કરવું જોઈએ. તને ખબર છે અર્જુન, કર્મના કેટલા પ્રકાર છે? કર્મ, અકર્મ. કર્મ અકર્મ એટલે શું? કે કર્મ તમે કરો છો ત્યારે અમુક કર્મ વિચારેલું હોય છે કે આજે તો હું આને પાડી જ દઈશ, આજે તો હું આને મારા રસ્તામાંથી હટાવી જ દઈશ. એ કર્મ તમારું સારું નથી. એ કર્મ તમે વિચારીને કર્યું છે, કોઈની નિંદા કરી છે, કોઈને હેરાનગતિ કરી છે, એટલે એ કર્મ તમારું ક્યારેય સફળ જતું નથી. બીજું અકર્મ એટલે કે તમે વિચાર્યું નથી, કોઈ રસ્તામાંથી ગરીબ માણસ ચાલ્યો જાય છે, એને ખૂબ ભૂખ લાગી છે, તમે એને જમાડી દો છો. અથવા કોઈ માણસ રસ્તામાં જાય છે અને તેને કોઈ અકસ્માત થાય છે, તો તમે કોઈ પણ પરવા કર્યા વગર તેને તમે સારવાર માટે હોસ્પિટલમાં લઈ જાઓ છો, અથવા તો કોઈ વ્યક્તિ અંદરો અંદર મૂંઝાય છે તો તમે તેને દિલાસો આપી અને તેનો જે સાથ બનો છો, એક અકર્મ છે. એટલે કે ધારેલું કર્મ નથી, પણ કર્મ કેવું છે? સારું છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે કે આ યુગમાં, કળિયુગમાં ખાલી તમે માત્ર કામ કરતા કરતા, માત્ર કામ કરતા કરતા ભક્તિ કરી લ્યો તો તમારું જીવન સાર્થક બની જાય છે. પહેલાંના જમાનામાં કઠોર તપશ્ચર્યા ચાલતી હતી. વરસાદ આવે, ઠંડી આવે, કેટલી બધી ઠંડી લાગે ઋષિમુનિઓને, તડકો કેટલો હોય, પણ કઠોર તપસ્યા કરી રહ્યા હતા ત્યારે તે ભગવાનને પામ્યા છે. જ્યારે જેમ જેમ યુગ બદલાતો ગયો એમ હવે કળિયુગ આવતો જશે. તો કળિયુગ આવતો જશે એટલે કે ત્યારે ભગવાન વાત કરતા હતા શ્રી કૃષ્ણ ભગવાનને. શ્રી કૃષ્ણ ભગવાન છે એ અર્જુનને વાત કરતા હતા કે જો કળિયુગમાં માત્ર માણસ મારું નામ લેશે, સારા કર્મ કરશે, કોઈની ઈર્ષા નહીં કરે, ઇન્દ્રિયો પર પોતાનું કાબુ રાખશે અને હંમેશા સારું જ વિચારશે, સત્કર્મ કરશે, એટલે હું એને અવશ્ય મળીશ. તો જો આ કર્મ કરવા માટે શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને પ્રેરિત કરે છે કે સારા કર્મ કરો અને જે આપણને ગુરુએ શિક્ષા આપી છે એ પ્રમાણે એનું પાલન કરો. અર્જુનના મનમાં ઘણા બધા મનોવ્યથા ચાલી રહી હતી, તો શ્રી કૃષ્ણ ભગવાને એને સમજાવ્યું કે તું જેના માટે વિચારી રહ્યો છે એના વિચાર્યા વગર તને જે કામ સોંપાયેલું છે એ કામ તારે નિષ્ઠાથી કરવાનું છે. તારું અકર્મ એટલું સારું હોવું જોઈએ કે સામેવાળા વ્યક્તિને જ્યારે પણ તું કંઈ યુદ્ધ કરવા જાય છે ત્યારે સામેવાળા વ્યક્તિ કોણ છે એ ભૂલી અને તને ભગવાને શું કર્મ કર્યું છે એ તું કરવા માંડ. તને હું આ ઉપદેશ એટલા માટે આપું છું કે તું મારો મિત્ર છે, બરાબર છે. એટલે અર્જુનને સરસ શ્રી કૃષ્ણ પુરુષોત્તમ ભગવાન જ ખુદ સમજાવતા હોય તો પછી તો ક્યાં વાત રહી. એટલે અર્જુનને કહે છે કે અત્યારે તને શું કહ્યું છે? સારા કર્મ કરવાનું અને યુદ્ધ કરવાનું. તો તું આ માયાના ચક્રવ્યૂહમાંથી દૂર થઈ અને કર્મ જે સારું કરવાનું છે એ કર્મ કર અને જ્ઞાન કર્મ સંન્યાસ યોગમાં તમામ ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને, દ્રષ્ટિને પવિત્રતા રાખીને, સત્યના માર્ગે જઈને તારે જે અત્યારે કરવાનું છે માત્ર શું છે? યુદ્ધ. એ તું કર્મ કરી લે અને તારું સફળ જીવન બનાવ. તો આ હતો ગીતાજીના ચોથા અધ્યાયનો સારાંશ. જો તમને ભગવદ્ ગીતાજીના ચોથા અધ્યાયનો સારાંશ સારો લાગ્યો હોય તો મારી વાર્તા રે વાર્તા ચેનલને આગળ વધારવા માટે પ્રયત્ન કરજો. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ક્યાંય પણ ભૂલચૂક રહી ગઈ હોય તો દિલથી માફી માંગુ છું. જય શ્રી કૃષ્ણ.